ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે kheda જિલ્લાના નડીઆદ ખાતે ભવ્ય તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને નડીઆદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા રેલી દ્વારા નવા ભારતના નિર્માણ માટેની સામૂહિક કટિબદ્ધતા અને દેશભક્તિનો જુસ્સો દર્શાવવામાં આવ્યો. નડીઆદ શહેરના મુખ્ય માર્ગો પર યોજાયેલી આ રેલીએ દેશભક્તિના રંગોમાં આખા શહેરને રંગી દીધું, જેનાથી kheda જિલ્લામાં અનોખા ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ સર્જાયું. રેલી દરમિયાન તિરંગો, ઝંડા, દેશભક્તિના નારા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓએ અવિસ્મરણીય દ્રશ્યોનું નિર્માણ કર્યું, જે નડિયાદના ઇતિહાસમાં યાદગાર બની રહેશે. આ ઉત્સાહજનક કાર્યક્રમની શરૂઆત નડિયાદના મ્યુનિસિપલ કમિશનર જી એસ સોલંકી, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ધારાસભ્ય સંજયસિંહ મહીડા, kheda જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ અને kheda જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે લીલી ઝંડી ફરકાવીને કરી હતી. હજારો નાગરિકોએ ભારતના તિરંગાને હાથમાં લઈને દેશપ્રેમની ભાવના સાથે સમગ્ર નાગરિકોને એકતાના સૂત્રમાં બાંધ્યા હતા. રેલીમાં નડિયાદની શાળાઓના વિદ્યાર્થીઓ, વિવિધ સ્થાનિક સંસ્થાઓ અને kheda જિલ્લા પોલીસે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રેલીનો પ્રારંભ નડીઆદ મહાનગરપાલિકાથી થયો અને સંતરામ મંદિર, પારસ સર્કલ થઈ સરદાર સાહેબના નિવાસસ્થાને પહોંચી હતી, જ્યાં સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ રેલી ઇફકોવાલા હોલ ખાતે પૂર્ણ થઈ. રેલીના અંતિમ પડાવમાં તમામ સહભાગીઓએ ટુ વ્હીલર ચલાવતી વખતે ફરજિયાત હેલ્મેટ પહેરવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લીધી. અંતે સૌએ રાષ્ટ્રગાન ગાઈને તિરંગા યાત્રાનું ભવ્ય સમાપન કર્યું.
આજે નડિયાદ મહાનગરપાલિકા અંતર્ગત સરદાર સાહેબની પવિત્ર જન્મસ્થળીમાં અમે લોકો પુષ્પાર્પણ કર્યા અને આજે જે મહાનગરમાં હર ઘર તિરંગા રેલી યોજાઈ રહી છે, આમાં દરેક સમૂહ વર્ગના વિદ્યાર્થી, યુવા, મહિલાઓ, વૃદ્ધો એ લોકો ખૂબ એક્ટિવનેસ સાથે પાર્ટિસિપેટ કર્યું છે અને અમારા માનનીય ધારાસભ્યના અનુસંધાને બધા લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. હું દરેકને આવકારું છું અને નડિયાદ મહાનગરપાલિકા એ પ્રથમ વખત જ્યારે અસ્તિત્વમાં આવી છે, દરેક નાગરિકને આહવાન કરું છું કે સરદાર સાહેબના જે સ્વપ્ન છે એ આપણે પૂરું કરવું છે.
સાહેબ, આ યાત્રા કાઢવાનું કારણ શું?
એ હર ઘર તિરંગા સમગ્ર દેશમાં દરેક જગ્યાએ યોજાઈ રહી છે. એનો એક આશય આ છે કે દરેક દેશવાસીના મનમાં દેશભક્તિની ભાવનાનો સંચાર થાય, રાષ્ટ્ર ગૌરવનો સંચાર થાય અને ઓપરેશન સિંદૂર વખતે જે વડાપ્રધાનશ્રીએ સંકલ્પ કર્યું છે કે દરેક વ્યક્તિ એક અડીખમ થઈને ભારત માતા સાથે એ ઊભા રહે, એના માટે પણ આ યાત્રા ઉપયોગી રહેશે.
ભારત માતા કી અમર રહો, અમર રહો, અમર રહો.
આજે તેરમી ઓગસ્ટ છે. આજે નડિયાદની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને અમારા જિલ્લા ભાજપ દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનની અંદર આ સરદાર સાહેબની જન્મભૂમિ છે, એટલે એની યાદોને તાજી કરવા માટે અમે આ યાત્રાનું ભવ્ય આયોજન કર્યું છે. અને આજે મ્યુનિસિપલ કોર્પોરેશનથી સરદાર સાહેબના નિવાસસ્થાન સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસ પછી પંદરમી ઓગસ્ટ છે, અગ્યાસીમો સ્વાતંત્ર્ય પર્વ દિવસ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ, ત્યારે એના પહેલાં આ યાત્રાથી લોકોમાં અવેરનેસ આવે અને દેશ પ્રત્યેની દાજ જાગે એના માટે થઈ અને આ યાત્રાઓ પૂરા ભારત દેશની અંદર કાઢવામાં આવી રહી છે.
આજરોજ જે નડિયાદમાં યાત્રા યોજાઈ, કેવો ઉત્સાહ લોકોનો જોવા મળ્યો?
તમે જોઈ શકો છો કે યાત્રાની અંદર પોતે પોતાની મેરેજ લોકોએ બહાર નીકળી અને યાત્રાનું તો સ્વાગત કર્યું, પણ યાત્રાની અંદર અનેક વિવિધ લોકો અને સમાજો આ યાત્રાની અંદર જોડાયા અને તમામ વર્ગના લોકોએ ભાગ લીધો એ આ દેખાઈ રહ્યું છે.